નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. હું તમારો દોસ્ત શૈલેષ બિલ. મિત્રો, આ વખતે નવમી ઓગસ્ટનો આયોજન કરવા જઈ રહ્યા છે, જે અલગ અલગ તાલુકામાં જે થવા જઈ રહ્યો છે. હવે મોટો આયોજન ક્યાં થશે હજી માનવામાં આવે તો દસ દિવસની વાર છે, તો તાત્કાલિક આપણને માહિતી મળી જશે, એ પણ તમારા સુધી પહોંચાડી દઈશું. વિશ્વ આદિવાસી દિવસ જે દર વખતની જેમ આ વખતે પણ જ્યારે ચૈતરભાઈ વસાવા સાહેબ બહાર હતા ત્યારે કેવડિયા રાખવાનું એલાન કર્યું હતું. શું આ વખતે કેવડિયામાં થશે કે નહીં થશે એ ખાસ કરીને આપણે હજુ કંઈ જાણકારી મળેલી નથી. પણ વાત કરવામાં આવે તો અત્યારે જે નવમી ઓગસ્ટની જે તૈયારીઓ છે, બધી જગ્યા તૈયારી ચાલુ થઈ ગઈ છે. છોટાઉદેપુરમાં તો થઈ ગઈ છે, નર્મદામાં પણ થઈ રહી છે, તાપી, સુરત, વલસાડ આવા આદિવાસી વિસ્તારના જિલ્લાઓમાં પણ તમામ જગ્યા પર ફૂલ તબડચોબડ તૈયારી ચાલી રહી છે. તો તમામ લોકોને હું કહું છું કે ભાઈ, આ નિમિત્તે નવમી ઓગસ્ટ નિમિત્તે બધા લોકો ભાગ લેજો. અને મોટો કાર્યક્રમ ક્યાં થશે એ હજુ સુધી આપણને કંઈ પણ પ્રકારની તારીખ નથી મળેલી, પરંતુ જે પાંચ તારીખે આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતરભાઈ વસાવા બહાર આવી શકે તો તાત્કાલિક એ આયોજન પણ ગોઠવાઈ જશે, ગોઠવી શકે છે, આપણે કહી નથી શકતા. હવે એમને જામીન મળશે કે નહીં મળે એ ખાસ કરીને તો આપણે જાણતા નહીં, પરંતુ વાત કરવામાં આવે તો કેવડિયામાં જે ચાર રાજ્યના આદિવાસી લોકો આવીને જે નવમી ઓગસ્ટનો પ્રોગ્રામ કરવાના હતા, પરંતુ જે ચૈતરભાઈ વસાવા જેલમાં છે તો કેવી રીતના થઈ શકે? મિત્રો, વાત કરવામાં આવે તો આ વખતે ધૂમધામ ધમ દર વખતની જેમ આ વખતે પણ ધૂમધામ નવમી ઓગસ્ટ નિમિત્તેનો કાર્યક્રમ થશે એવી આશા સાથે હું તમારા સુધી મેસેજ પહોંચાડી રહ્યો છે. મિત્રો, વાત કરવામાં આવે તો આપણે તાત્કાલિક તમામ ઘટના અને તમામ વિડીયો તમારા સુધી પહોંચાડતો હોય છે. હજુ હજુ સુધી અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી તો જરૂરથી સબસ્ક્રાઈબ કરી નાખજો, કેમ કે આપણે જરૂરથી આવનારી વિડીયો તમારા સુધી હું પહોંચાડી દઈશ. જય હિન્દ, વંદે માતરમ, જય આદિવાસી, જય જોહાર.